લોકો એવું કહે છે શાળામાં ઊંઘી જાઓ છો તમે,
ના, હું મૂકતી નથી.
પેલા હું તો એમનું દિમાગ કેવું ને ગોળી.
ના, એ તો થોડું પેલી દવા લઉં છું ને એટલે થોડુંક જ્ઞાન જેવું ચડી જાય છે.
એટલે શું તકલીફ શું છે તમને?
તકલીફ તો એમ કંઈ નથી.
તો તમે શાળામાં ઊંઘી જાઓ છો?
હા, એ તો મગજમાં થોડી બીમારી છે એટલે થોડું સારું નહીં રહેવાતું.
એમને ભણવાનું નહીં, કશું નહીં, બેસી રહેવાનું, હસી મજાક કરે ખાલી.
ભણાવતા નથી, તમે મોબાઈલ વાપરો છો.
ના, મોબાઈલ તો હું નથી જોતી સર. મોબાઈલ તો મારી પાસે છે જ નહીં. એમ તો મોબાઈલમાં તો હું ખાલી ઓનલાઈન જે હાજરી બાજરી પૂરે છે તે જ જોઉં છું.
બેન, તમે બે વર્ષની ગ્રાન્ટો પ્રિન્સિપાલના ચાર્જમાં હતા તો ક્યાં વાપરી અને
મને સર કોઈ ગ્રાન્ટ જ નહીં મળી. પહેલી વાતમાં તો કોઈ ગ્રાન્ટ જ નહીં આવી.
ક્યાં ગઈ? તો
એ મને કંઈ ખબર નથી.
તો તમે આચાર્ય હતા ને?
એ તો ઉપલા સાહેબને જ ખબર પડે ને. હવે તો તાલુકાવાળા સાહેબને જ ખબર પડે ને, મને શું ખબર પડે?
કોઈ કસ કોઈ ચીજ નથી સ્કૂલની અંદર અને બાળકોને ચોપડા પણ નથી મળ્યા. બાળકોના થેલા આવ્યા હતા એ પણ સ્કૂલ સુધી પહોંચ્યા નથી. ત્યાં લેવા ગયા પણ ત્યાં હતા જ નહીં. અને ત્યાં અમે સીઆરસીને રજૂઆત કરી તો એમને એવું કીધું કે અહીં ગ્રુપ ગ્રુપમાં મૂકેલા હતા, ગ્રુપમાં ખબર નહીં કોણ લઈ ગયું. ગ્રુપ શાળાના આચાર્યને રજૂઆત કરી તો એ કે અમે અહીં હતા, હવે ખબર નહીં કોણ લઈ ગયું એમ. અને ગ્રાન્ટમાં તો કોઈ કોઈ સુવિધા છે જ નહીં, કોઈ ગ્રાન્ટ વપરાય જ નથી અને કોઈ જ વસ્તુ સ્કૂલની અંદર હાલની તકમાં કોઈ છે જ નહીં.
અમારું બાળક અહીં ભણે છે, સ્કૂલમાં કોઈ સુવિધા નથી. સ્કૂલ પડે એવી છે તો બી અમે રિસ્ક લઈને બાળકોને ભણાવીએ છીએ, તો બી આગળ અમે માહિતી કરી છે મોટા સાહેબોને, એ લોકો કોઈ પરિણામ લાવતા નથી. સ્કૂલમાં કોઈ બી સુવિધા નથી. ગ્રાન્ટ આવે છે, કઈ વપરાય છે અમને ખબર નથી. નહીં, મેન્ટલ મેન્ટલ મેડમ છે, એમનું દિમાગ એવું છે કે એમને કંઈ સમજ નહીં પડતી, હોઈ જાય છે. ને આ જે હા હેતલબેન હારા ભણાવે છે એમને મિટિંગમાં મોકલી દે છે, જેનું કોઈ વિષય હોતું જ નથી. અમારા છોકરાને સીઆરસી બધાને અમે જાણ કરી પણ કોઈ પરિણામ નહોતું આવ્યું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ટાઉનની અંદર આવેલી પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચની છે, જેમાં વાલીઓ છે અને શિક્ષકો છે. હાલ તો વાલીઓ અને શિક્ષકો વચ્ચે વચગાળા ચાલી રહ્યો છે, જ્યારે શાળામાં નવા આવેલા આચાર્યએ આખો ઘસફોટ કર્યો છે કે જે શાળામાં દફતરો આવવા જોઈએ સ્કૂલ તે આવ્યા નથી, ચોપડા નથી આવ્યા. બીજી વાત છે બાળકોને જે સુવિધાઓ મળવી જોઈએ તે મળતી નથી. અને જે એક શિક્ષક છે, આમ તો એક જ શિક્ષકની જરૂરિયાત છે, પરંતુ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ બે શિક્ષક મૂક્યા છે. તેમાં એક શિક્ષક ચાલુ શાળાએ ઊંઘી જાય છે. જ્યારે કોઈ મિટિંગમાં એ બીજા શિક્ષક જાય છે ત્યારે બાળકોને શિક્ષક તગેડી મૂકે છે. આવી પરિસ્થિતિમાં ચાલતી આ સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં રજિસ્ટર સંખ્યા બે છે અને તેની ગામજનો જે સ્થાનિક લોકોએ રજૂઆત પણ કરી, પરંતુ તાલુકા મથકના અધિકારીઓ જે તપાસ કરવી જોઈએ તે તપાસ કરતા નથી અને અંધેર વહીવટ ચલાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારીના અંધેર વહીવટના કારણે એક શિક્ષિકા બેન છે તેના ઉપર ગંભીર આક્ષેપો સ્થાનિક લોકો કરી રહ્યા છે કે તેઓ ચાલુ શાળાએ ઊંઘી જાય છે. ત્યારે આવી રીતના પ્રાથમિક શાળાઓ જ્યારે ગુજરાતમાં ચાલતી હોય અને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ટાઉનમાં ચાલતી હોય ત્યારે એક અનોખી શાળા કહી શકાય. હાલ તો સ્થાનિક લોકો ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. Rafiq Daniwala, Newz Room, Chhota Udepur.